છોડી મેલ, છોડી મેલ.
ગોમત્રે જવાનું છે, થોડીક નિયાર કરી નાખું નહીં હું. ખાલી ગોમત્રે જવાનું છે, કોકને કેવું પડશે, ભેન નિયાર તો કરે. કાકો ભત્રીજો હે ઘેર?
આજે આવો મોન્ટુબા.
હા આયા.
શું હતું કો?
કાલે ગોમત્રે જવાનું છે, તમારે નિયાર કરવાની છે ફેશન.
એવું એમ?
હોવે.
કેટલી ભેંસ નિયાર કરવા?
મોન્ટુબા કેમ છો?
ત્રણ. હોવે મજા.
મજા?
એ હારું હેડો કરશે વળી નિયાર તો.
સારું પાવજો, નિયાર કરજો.
હારું બરાબર.
બે દાડે આવવાનું છે હો.
ચિયા ચિયા કામ જવાના?
કઈ વાંધો નહીં, આરામથી આવજો તમે.
હા, હરિઓમ જવાનું.
હા હરિયમ ચમ માર મન કઈ છે આગા પાછું શું થયું છે?
હોવે હોવે. મોદા છે હવે.
મોદો છે એમ? હારું લ્યો તો
સારું
હારું ભેંસની ચિંતા ના કરતા હવે, રેડી?
સારું.
એ તો ભેંસ્યું તો અમે હાસવ છે જબરો, ચિંતા
હારું જો આયા છે.
એ સારું.
ના કરતા તમ તાર.
એ હા.
જો
કાકા ભત્રીજાને કહી દીધું એટલે મારે એવું સેટ મટી ગયું.
આ જોતી તાર કાચી ઢૂંઢો ધોયો આજ તો.
ના ધુએ માર કાચી તમે હબીના શોખ કરાવવા છે ક્યાંથી ધુએ?
ત્યાં પણ હા બુઈ લાઈન આલું, બધું લાઈન આલું તોય નથી ધોતી, શું કરું?
એને હાથમાં આટલા આટલા શેટ પહેરેલ હોય ક્યાંથી ધુએ કહો?
આ આયા જુઓ તને. આ આ જો
શું કે મોન્ટુ?
હા ઈ જો આ મારે લુગડા ધોતી નથી હારો.
આ આ ઢીવટો ધોયો છે
એ કલર પહેરવાના છે મારે.
હાઓ તમ તાર પહેરાવો, કેટલા પહેરાવો?
એટલે સરના પહેરાવ કટલા
પહેરવો તો પડે જ ને, શોખ તમે કરો છો.
પૈસાના કલર લાવું હમણાં પહેરાવ તને હું.
શોખ શેનો?
મારે ઈ ના કાંઈ બધું.
શોખ શેનો? મારો કાકો તો કામ કરી કરીને તૂટી જાય રો, તું શોખ કરે છે.
આ જોજે આ લુગડા
અરે અલ્લા બાળા તઈ અડણા મેલે એણે.
અડણ જ મેલવો પડે ને, ખાવા તો જોવે ને.
લ્યો,
શું લ્યો? કામ કરો, કામ કામ નહીં કરાવતા કાકા તમે.
કામ તો કામ તો બધું હું નહીં કરતી,
કશું કરતી નથી, ઘરમાં ઘરમાં પહેરી રહે છે. શું કામ કરે છે?
બધુંય કામ કરે અમે.
કશું નથી કરતી, સોની રેત બસ.
એટલે છ ની માની બેસ ને હમણાં
ચા મારું થવા દેતી નહીં, બૈરાવણ પાછો મને.
પણ ડોહા તું ક્યાં હાલ ભર્યો એ ડોહા?
લુકડા હારા પહેરવા નથી દેતી.
ભત્રીજો બોલે છે ને તમે બોલો છો. હું તો આ હેડી.
હે માર કાચી જઈ કાકા, દાયરી માર કાચી દાયરી જવા દ્યો.
જતી અલ્યા એ આ જો આરામથી બેઠો ઘટાઈ ગયો તાર, જો તાર કાચીને
અરે ઠોઠમજી માર કાચી ઠોક જાતી ના જાવું અહીંયા આડો આપણે ઓલા મોન્ટુબા કઈ ગયા છે ભેંસો નિયાર કરવા.
એવું કરું એમ?
ઓએ જવા દ્યો એને તો ભલે જઈ.
હારું હેડ લેતા ભલે જાતી રહી.
એટલે આ તાર કાચીનું હવે કોક કરવું પડશે.
એટલે માર કાચી જવા દો ને, ઠોઠણામાં મારું નહીં કરતા ને માર કાચી વસે લાય લાય કરો છો.
એટલે ભૂડા રોટલા ને ફોટલા કોણ ખવડાવે છે આપણને કરીને?
રોટલા તો માર બાયડી લાવો વળી, હમણાં ઘડી ઘડી નાય છે.
આ નેટ ને મારો જ મેળ પડ્યો છે ને તું હવે એમ કહે છે કે મારે કરવું છે.
મારે તાર કરવું જ પડે ને, આ કેટલી ઉંમર થઈ ગઈ જોવો ને તાર.
આ માનતીબાઈ ભેંસાનું કીધું, એક હાથી ભેંસ હાથ તો ઠપકારી મારો.
એમ કોકની ભેંસું હોય વેખાતી છે.
તો કટલો લાવી તો તાર કાચીને તો લાવવી પડશે કે નહીં હવે?
કાકા માર કાચીનું કહે છે તો હું ગતું કામ નહીં કરું પાછો.
તો શું કરવું કે તારે હવે? આ તું પોટલાની નાખ દે, આળો ને બધું કરી નાખ રેડી, હું બેઠો હોય કરી.
એટલે કાકા મારે એક તો કેટલુંક હું કામ કરી કરી કરું, તમે તમે માર કાચી તો કામ કરાય કરાય કરો છો મને.
હવે આ પાડે છે, કરવું જ પડશે ને, કરીને મારું.
એક તો આ પાડી પાડીને પડે વરાન પસે કાંઈ તો કામે ના થાતું હોય ને એક તો. કે આ માર કાકો કહેતા તા હાસુ, એક એક આધી ઠપકારી મારી હોય ને તો પૈસે પૈસા થઈ જાય. મારા કાકાની વાત તો હું કરું. એટલે કાકા તમે કહેતા તા ઈ હાસુ હો,
એટલે શું વળે છે ભત્રીજા?
આ તમે વાત નથી કરી એક ભેંસ વેચી મારા હૈરી એક આપણે દલાલ લાવો ગમે તે
સની હોય. હા તો હું ફોન કરું ભરે તો ફોન હાર કર, નંબર છે ને, તું વાત કરી ને કે હું બોલો.
બારો હું કરું. આલ્યો કાકા ઉપાડ્યો છે, બોલે રાશે બોલો.
એટલે આ રામજીભાઈ ભેંસ વેચવી હતી આપણે એક ભેંસ તો છે તો ઘણીએ, પણ એક વેચવી છે અત્યારે તો.
ચાર છે ચાર કો ચાર.
હારું લ્યો રામજીભાઈ, તમે હામ આવો, હું લેવા આવું તમને હડો દરવાજે. હારું હારું, તું આળો બાળો કરી નાખ, હું ઓલા ફોન કર્યો છે રામજીને, હું લેતા આવું કટલો.
હારું અમાર તો આ જ છે, પણ અડધો ભાગ આલવો પડશે પાછો, નક નહીં મેળ આવે પાછો.
હારું હારું, ભાગ હાલ છે. એ હારું લે, હું રામજી લેતા હોય આવ્યો હતો.
હા એમ.
બરાબર અડધો કલાક તો થઈ ગયો, તે આવ્યો નહીં ચમ શીખર? એટલે આ તો ટીનો ભાઈ આયા છે એમ ને? હા, તો રામજીભાઈ ચમ ના આયા?
આવો રામ રામ. આ રામજીબાને કામ હતું તે મને મિલ્યો છે કોને.
હારું હેડો તાર.
હમ.
રામજીભાઈ શું કામ પડી ગયું હોય?
એ રામજીબાને બીજે ભેંસ જોવા જવાનું.
આ રી ભેંસ છે.
આ ભેંસ છે એમ ને?
હોય
હા, મને ચેક કરવા દ્યો.
ભત્રીજા લાયો બરાબર લાયો.
લે કાકા ગરાક આવી ગયો,
હોય આ તો દલાલી છે, ઘરે ઘરે આવે.
દલાલી છે
આમ
કાકા. એસી હજાર કે એસી હજાર હો.
ઈ તો હું બધું કરું, તું શાંતિ રાખ.
આમ કેટલા લીટર દૂધ કાઢે છે આ?
બાર લીટર દૂધ છે.
બાર લીટર.
હોય
અને આને પાડું છે કે નહીં?
પાડું છે ને,
સારું એમ ને?
પાડું રહ્યો ને, આમ તો લેવા જ છે લાખ, પણ એસી સુધી જાય એટલે જવા દેવી છે કોને.
હા, ભેંસ તો સારી છે કોને.
ગરાક હોય તો વળી ફોન કરો કોઈ. ગરાક હોય તો ફોન કરો કોઈને.
હા, હું ગ્રાહકને ફોન કરું.
સારું કરો તો.
આમ લેવા છે કેટલા તમારે?
નેવું હજાર.
નેવું હજાર.
હમ.
હા.
એસી સુધી સોદો કરશે ઓરો.
હલો, હા, ભેંસ લેવાની હતી ને તમારે? હા, તો એક સારી છે હોરમાં કોને. હા, તો જોવા આવી જાઓ ભેંસ આપણે. એ સારું લો, એ ભલે. હા, મેં ફોન કરી દીધો છે એટલે એ જોવા આવતા જ હશે કોને.
હા, તમ તારે આ બાજુ હટ
સારું, હાટ બોલાવે.
હા, હું એમને એમને લઈને આવું, એમને ભાળ્યું નથી ને આ.
બોલાવો, પણ હો અમારે પૈસાની જરૂર છે, હટ બોલાવજો પાછા.
હા, તો હું એમને લઈને તરત જ આવું છું.
હા તો લઈને આવો.
સારું.
એ સારું લો.
ફોન આવ્યો તો આમ ભેંસ કેવી હતી આમ?
હા, ભેંસ તો સારી છે.
એમ ને આમ કોઈ ખામી બોમી વાળી તો આમ નહીં પાછી ને કે એવું ને નકર પાછા છેતરાશે આમ.
ના, કોઈ તકલીફ નહીં ભેંસમાં. હા, ના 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 છેતરાય ને, આપણે આપણે દલાલી ભેળા નહીં.
એમ તો વાંધો નહીં.
હા,
એમ
બસ એટલે ગ્રાહક. એ આવો, રામ રામ.
ટીનાજી આવો રાહો. તમે ફોન કર્યો તો ભેંસ ક્યાં કન છે બતાવો.
ઓય ઓય, આવો આવો આવો. આ રહી અહીંયા, આવો આવો આવો.
સારી છે.
આ રહી ભેંસ,
સારી.
આ રહી,
હા, એમ ને.
કાકા ઘરે ગયા.
હા યાર, આવ આવ.
આવો શાંતિ, આવો શાંતિ.
સમજો. હોવે. રામ રામ.
આ રહી ભેંસના ગરધણી છે.
સારી છે.
આ રહી ભેંસ.
આરી ભેંસ છે.
હા,
હો,
હા,
વરાખે મારી બેટી ઓછી છે હો.
બરાબર ઘણું છે.
દૂધ તો ખૂબ
એવું એમ
હોવે,
ગાડે, તોલે ને તોલે
રાખે થોડુંક ઓછી મને લાગે.
રેડી છે રાખે તો.
ના ના, અમે તો અમે રાખા છે એટલે
બાર લીટર દૂધ છે.
એવું એમ ને.
હોવે.
ના ના, રેડી. કિંમત મેલન છે આપણે
કિંમત છે આની એક લાખ છે કિંમત.
એક લાખ
હા,
એવું છે એમ ને.
શું કહે છે ના ભાઈ?
દસ હજાર તો મારું કમિશન જોવે ને યાર.
તમારે જી લેવું હોય આનો ગમે તે કરીને સોદો કરો, આજ ને
હારું લે.
અરે સોદો,
આજ પાછો.
તો હવે આમાં કા કેમેરો કરજો.
અરે સોદો તો હું કરાવી નાખીશ, કમિશન તો જોવે ને થોડું ઘણું તો મારે લેવું પડે ને.
હા, તે દો તું લઈ લેજો પેલા જા.
એ સારું. હા
કરી નાખ.
હા, શું કહો છો બોલો તમે.
કેટલા કેટલા કીધા એણે?
એ તો એક લાખ કે છે, પણ તમને પંચાણું હજારમાં વેખાઈ દઈશ કોને.
એવું એમ ને.
હા,
પંચાણું કોઈ આગા પાછું કેમ તો નહીં ને.
ના, કપાસ તો નથી, પંચાણું માં તો તમને હલાવી દઈશ હું આ ભેંસ.
તો તો પંચાણું માં આપણે રાશી પકડો મોનું અહીંયા નાખી દો તારી રેડી.
હા હા, રેડી રેડી.
બોનું પકડાઈ દો.
હા હા, એ તો કાંઈ વાંધો નહીં.
રેડી? હા, કાલે ભરવા આવશે.
હા, કાલે આવી જાવ.
હા સારું લ્યો તાર, હવે અમે કાલે આવશે હે ભરવા હો.
એ સારું, હવે કાંઈ વાંધો નહીં, કાલે વહેલા હટ આવી જાજો હો.
હા એ આવજો હો.
એ હારું લ્યો, આવજો હો. એ હારું હારું લ્યો,
એ હા,
આવજો.
એ આવજો.
કાલ વહેલા આવશે ભરવા. એ હા મેળ આવ્યો.
હા સુન જો.
એ હાસવીન જાજો.
એ હા
આ કઈ જ્યાં છે મારા બેટા પંચાણું હજારનું, પણ હવે મારે એને કેવું છે પંચ્યાસી હજારનું કેવું છે, અને દસ હજાર તો મારે કમિશન લેવું પડશે. હું કહી દઉં હવે અહીંયા.
હા જયંતિલાલ બોલો. અલ્યા
હા, તમને પંચ્યાસી હજારમાં ભેંસ આલી હો તમારી.
અલ્યા પંચ્યાસી ક્યાં છે આ તો?
પંચ્યાસી પંચ્યાસી આપણે ક્યાં ઘરની છે, જવા દ્યો ને.
હા આ લ્યો બોનું આલીને જ્યાં છે ને, કાલે
હારું લ્યો છે.
ઈ બોનું બોનું હોય લાવો તમે.
વહેલા આવશે.
બોન તો રહેવા દે,
આ પોટલા પોટલા હું ઉપાડીશ ને બોનો તમારે ખીચામાં ઘાલવો ક્યાંથી મેળાવે?
એ
બોન રહેવા લે એમ નથી આજે.
ના રેવાલું ને મારે કાચીને તમે આલી આવો.
એ એ સારું લ્યો, હવે હું નીકળું.
હારું તો આ પોટલા
એ હારું લ્યો આવજો.
એ આવજો, હવે હું નીકળું, કાલે વહેલા ભેંસ ભરવા આવે એટલે હું આવીશ.
હારું
રેડી?
પોટલા તો હજી પડ્યા જ છે.
પોટલા તો નાખી હવે.
હારું હટ નાખલા બોટલા નાખી દે, આપણે જાય હેડ. હવે મેળ
આ પોટલા જ ના ખરા શું કરે તાર?
આપણે મેળ પડી ગયો છે આજનો તો.
અડધો ભાગ લઈશ પાછો.
હારું તાર
મારે કાચીને કટલા ફટલા કશું નહીં કરાવવાનું પાછું, આમ વહુનું કરવાનું છે.
પણ હવે તેડી તો લાવવી પડશે. રીહીન જીસે
કોઈ ખગાનું કરો તો આમ કોઈ કામે કરે નકશું કરે દેતવાય કોમ.
પેલા કટલા કરાય ને તાર કાચી લાવો, રોટલા કોણ કરીને આલે?
માર કાચી ની પેલું મારું હગાનું પૂછો.
હારું હેડ એમ રાખે તું.
હા એમ.
હારું હેડ હવે આપણે જાય કરી બરી નાચ દે.
એટલે આ લ્યોન કાકા, આપણે તો અમે મેળ પડી ગયો છે.
આપણે મેળ પડી ગયો પણ તાવ સુધી માનટુ પર ના આવે તો સારું છે.
મોન તો બે દાડાનું કઈ ગયા, ક્યાંથી આવશે?
તો વળી હમ રે હમ લે બસ તાર.
લે તાર પણ અડધો ભાગ હો, અડધો ભાગ નહીં મેલું હું પાછો, અડધો ભાગ હું નહીં મેલવાનો.
હારું અડધો અડધો સારું તો અડધો લઈ લેજે ને. ભત્રીજો તો ભલે થાતો પેલા એને કાચી કટલા કરાઈને લાંબી છે. આ રોટલા કાયમ કોણ કરીને બનાવે?
જય માતાજી મિત્રો, જો અમારા વિડીયો તમને ગમે તો લાઈક કરો
શેર કરો, સપોર્ટ કરો.
અને સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકને ઓન કરવું ભૂલશો નહીં.